ભુજ સ્વામિનારાયણ મંદિરમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું તમામ ભાવિક ભક્તો અને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ જય શ્રી રામ આજે જે અયોધ્યામાં બાવીસ તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ તમામ સંગઠનો તમામ જનતાને કે આ ઉપલક્ષમાં પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાવો હરેક જગ્યાએ ભવ્ય ભવ્ય આયોજનો રથયાત્રા એક અનેક આયોજન આયોજનો થાય એના સંદર્ભે ભુજ મંદિરના મહંત સ્વામી ઉપમહાંતસ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહા મહોત્સવ છેલ્લા પાંચસો વર્ષ થયા જે આપણે સૌ પ્રતિક્ષામાં હતા આ ક્ષણ આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્ય ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને કહે છે તો સવારના ભાગમાં સુંદરકારના ભવ્ય પાઠ કરવામાં આવશે અને મહાયજ્ઞ કરવામાં આવશે અને એની સાથે બપોર પછી બરાબર સાડા ત્રણ વાગે ભવ્ય ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાંજે મહા રથ રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દીપોત્સવ મહાઆરતી મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે તો આ પ્રસંગને દીપવા માટે ભુજ મંદિરના તમામ મહાન સ્વામીની આજ્ઞાથી અમારા કોઠારી પાસદ ખેમજી ભગત અમારા કોઠારી ભક્તિ પ્રકાશ સ્વામી હોય લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય નાના કોઠારી સંતો હોય એની સાથે અમારા ભોજનાલય સમજતા પુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય દિવ્ય સ્વામી હોય અમારા સાથે ઘનસ્યમનંદન સ્વામી હોય પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછાદ ઉત્તમ પ્રિય સ્વામી હોય અનેક સંતો મહાન સ્વામી ઉપમાન ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને નિપવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધારશે ભુજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર ભુજ કન્યા વિદ્યા મંદિર માનવી કન્યા વિદ્યા મંદિર આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે એની સાથે સાથે હું તો એ અમારા જે ભુજ મંદિરની અંદર આવતા તમામ ચોવીસીના મંદિરોમાં પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે એની સાથે અંજાર માંડવી પ્રસાદ મંદિર હરેક જગ્યાએ માન સામે ભોજ મંદિરના માન સામે તમામ કચ્છના જનતાને આહવાન કર્યું છે આ અવસરે જેટલા ભવ્યથી ભવ્ય માત્ર માત્ર રામચંદ્ર ભગવાનને રાજી કરવા માટે એના આશીર્વ લેવા માટે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે એની સાથે ભોજ મંદિરમાં બસો વર્ષ વર્ષો વર્ષ જૂની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે એનું ભવ્ય મંદિરમાં મંદિર એનું મંદિર પણ છે એ મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય અંડકોટ ધોરવામાં આવશે બપોરે સાડા બાર વાગે રામચંદ્ર ભગવાનની આરતી કરવામાં આવશે તો આ અવસરે તમામ જનતાને અમારા ભોજ મંદિરના મહાનસામી ઉપમાનસામે પાસા જાદીજી ભગત તમામ જનતાને તમામ હિન્દુ સંગઠનોને તમામ રાજકીય મહેમાનોને તમામ શહેરીજનોને આ તમામ કચ્છના ભક્તજનોને આ અવસરે આ મહોત્સવમાં પધારવાનો ભાવભીનો અમે આમંત્રણ પાઠવીએ છીએ એની સાથે સાથે અમારા કચ્છના સમસ્ત સાંજોગી બહેનો આ પ્રસંગે આ અવસરને જોડાશે ને આ અવસરને દીપાવવા માટે તમામ જનતાઓને જનતાઓને ભોજ મંદિર જાહેર જનતાને આ મંદિર પાઠવીએ છીએ આ અવસરમાં ચૂકજો નહીં આ અવસર આ ક્ષણ વારે વારે પ્રાપ્ત નહીં થાય માટે તમામ જનતાને ખાસ અમારો ભાવભીનો અમે આ ભોજ મંદિર દ્વારા પાઠવીએ છીએ અસ્તુ સૌ ભક્ત અમારા ભાવથી ઘણા સ્વામિનારાયણ